નમસ્કાર મિત્રો, આજના સાત મહત્વના સમાચાર. વોટર અધિકાર યાત્રા, રાહુલની ગાડી નીચે એક જવાન આવી ગયો, પોલીસે તેને બહાર કાઢ્યો. વિરોધ કરી રહેલા ભાજપ નેતાઓને રાહુલની ફ્લાઇંગ કિસ જોવા મળી છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે વિપક્ષના ઉમેદવાર નિવૃત્ત જસ્ટિસ સુદર્શન રેડ્ડીએ વિપક્ષને કહ્યું કે આ આરએસએસ વર્સિસ સંવિધાનની લડાઈ છે, એનડીએના રાધાકૃષ્ણ સામે મુકાબલો. એશિયા કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત, Suryakumar Yadav captain, Shubman Gill vice captain અને વુમન્સ વર્લ્ડ કપ માટે પણ ટીમ જાહેર કરવામાં આવી છે. મોદી ડોભાલને મળ્યા ચીનના વિદેશ મંત્રી વાંગ યી. ચીન ફર્ટિલાઇઝર અને રેર અર્થ મેટલ પૂરા પાડવા માટે તૈયાર છે. જુલાઈમાં નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. મુંબઈમાં સતત વરસાદથી રસ્તાઓ ધોવાયા, ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. ચૌદ ટ્રેનો રદ કરવામાં આવી છે. બસો ને પચાસ ફ્લાઇટ્સ મોડી પહોંચી છે. મહારાષ્ટ્રમાં બે દિવસમાં ચૌદ વ્યક્તિઓના થયા છે મોત. અમરેલીમાં દરિયો બન્યો તોફાની, બે બોટે જળ સમાધિ લીધી છે. અઢાર માછીમારોમાંથી દસનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, આઠની શોધખોળ કરવામાં આવી છે. ખરાબ વાતાવરણને પગલે હેલિકોપ્ટરનું આવવું પણ મુશ્કેલ બન્યું હતું. પડતર પ્રશ્નો મુદ્દે એક્સ આર્મી મેન રસ્તા ઉપર ઉતર્યા. ગાંધીનગર અને અમદાવાદમાં વિરોધ પ્રદર્શન યોજાયું હતું. સાંજે ફરીથી પાટનગર પરત ફરતા એકસો ને પચાસ જેટલા પૂર્વ સૈનિકોને ડિટેન કરવામાં આવ્યા છે. અમેરિકાના ટેક્સાસમાં સાન એન્ટોનિયો પબ્લિક લાઇબ્રેરીમાંથી આપવામાં આવેલું એક પુસ્તક બ્યાસી વર્ષ પછી પાછું આપવામાં આવ્યું. પુસ્તકનું નામ Your Child His Family and Friends છે. તે બ્રુસ ટેને લખ્યું હતું. જે વ્યક્તિએ આ પુસ્તક પાછું આપ્યું તેની દાદીએ ઓગણીસો ને તેતાલીસમાં તેમના પુત્રની સંભાળ માટે આ પુસ્તક લીધું હતું. પુત્રના મૃત્યુ પછી પૌત્રને આ પુસ્તક મળ્યું છે, જે તેણે અંતે પાછું આપી દીધું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.